રેડક્રોસ સોસાયટી પોરબંદર જિલ્લા શાખા, કસ્તુરબા મહિલા ફાઉન્ડેશન અને રસિકબાપા રોટલા વાળા ટ્રસ્ટ, આ ત્રણેય સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે સ્વર્ગીય સવિતાબેન ગુડકાના સ્મરણાર્થે ગનભાઈ વીરપર ગુડકા પરિવારના સહયોગથી ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે ગોઢાણીયા કોલેજ ખાતે અને બપોર પછી જીઆઈડીસી વિસ્તારમાં આવેલી રસિકબાપા રોટલા વાળા સ્કૂલ ખાતે આયોજિત મેડિકલ કેમ્પમાં હરસ મસા ભગંદરના પ્રખ્યાત ડોક્ટર કૃષ્ણાનંદ ચિંતાણીયા ગાંધીનગર, આંખના ડોક્ટર કાનાભાઈ ગરેજા પોરબંદર, જલંધર બંધ પદ્ધતિથી દાંતની સારવાર આપનાર ડોક્ટર જયસુખભાઈ મકવાણા રાજકોટ, સ્ત્રી રોગના જાણીતા ડોક્ટર કૈલાસબેન લાખાણી, ડોક્ટર વિશાખા લાખાણી તથા ભાવસિંહજી હોસ્પિટલની ટીમ ડોક્ટર સાર્થક ભુવા, ફાર્મસિસ્ટ વિજય ઓડેદરા, સાગર ઓડેદરા વગેરેએ તમામ દર્દીઓને સારવાર અને નિદાન માટે ઉમદા સેવાઓ આપી હતી. આ મેડિકલ કેમ્પમાં આંખના જરૂરિયાતમંદ દર્દીઓને મોતિયાના ઓપરેશનો પણ વિના મૂલ્યે કરી આપવામાં આવ્યા હતા. તમામ દર્દીઓને જરૂરી દવાઓ પણ વિના મૂલ્યે આપવામાં આવી હતી. સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પમાં ડોક્ટર વિરમભાઈ ગોઢાણીયાએ ખાસ ઉપસ્થિત રહી ફ્રી મેડિકલ કેમ્પના સુંદર આયોજનને બિરદાવ્યું હતું. આ સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પને સફળ બનાવવા રેડક્રોસ સોસાયટી પોરબંદર જિલ્લા શાખાના ચેરમેન લાખણશી ગોરાણીયા, સેક્રેટરી અકબરભાઈ સોરઠિયા, કેમ્પ કોર્ડિનેટર ડોક્ટર અશોક ગોહિલ, નીતાબેન વોરા, પદુભાઈ રાયચુરા, શાંતિબેન ઓડેદરા, ચંદ્રેશ કિશોર, રામભાઈ ઓડેદરા, રમેશ ઓડેદરા, દીપક વઢિયા, વિમલ હિંડોચા, અલ્પેશ નાંઢા, ધર્મેન્દ્ર વાઘેલા, રાજેન્દ્ર નાયર, બિંદુબેન થાનકી, જીગ્નેશ પુરોહિત, સંજય ખૂંટી, રાજુ ગોઢાણીયા વગેરે સભ્યોએ જહેમત ઉઠાવી હતી. કેમ્પના આયોજનમાં મદદરૂપ થવા બદલ કસ્તુરબા મહિલા ફાઉન્ડેશન, રસિકબાપા રોટલા વાળા ટ્રસ્ટ અને દાતા ગનભાઈ વીરપર ગુડકા પરિવારનો રેડક્રોસ સોસાયટીના ચેરમેન લાખણશી ગોરાણીયાએ હૃદયપૂર્વક આભાર માન્યો હતો.
રેડક્રોસ સોસાયટી પોરબંદર જિલ્લા શાખા, કસ્તુરબા મહિલા ફાઉન્ડેશન અને રસિક બાપા રોટલાવાળા ટ્રસ્ટ દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે ગોઢાણીયા કોલેજ ખાતે અને બપોર પછી રસિક બાપા રોટલાવાળા સ્કૂલ જીઆઈડીસી ખાતે. આ બંને કેમ્પની અંદર દાંતના દર્દીઓ, હરસ મસા ભગંદરના દર્દીઓ, ગાયનેકના ડૉક્ટર ઉપરાંત ફિઝિશિયન, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર વગેરે આ તમામ પ્રકારના દર્દીઓ એ ખૂબ વિશાળ સંખ્યામાં લાભ લીધો હતો અને આ કેમ્પને સફળ બનાવવા રેડક્રોસ પોરબંદર જિલ્લા શાખાની ટીમ, કસ્તુરબા મહિલા ફાઉન્ડેશનની ટીમ અને રસિક બાપા રોટલાવાળા ટ્રસ્ટના સર્વ સ્વયંસેવકોએ સેવા આપી હતી.